આદ્યશક્તિ અંબાના 9 દિવસના નોરતા બાદ અસત્ય પર સત્યને જીત સમા Vijayadashmi ના પર્વ નિમિત્તે દાહોદ police પરિવાર દ્વારા શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. police હેડક્વાર્ટર ખાતે યોજાયેલા શસ્ત્રપૂજનમાં police અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, નાયબ police અધિક્ષક જગદીશ ભંડારી, એલઆઈબી police ઇન્સ્પેક્ટર ઢોલ તેમજ એલસીબી પીઆઈ સંજય ગામેતી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રપૂજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ police પરિવાર દ્વારાની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. આજે Vijayadashmi ના પર્વ નિમિત્તે દાહોદ શહેર સહિત સમગ્ર ગુજરાત તેમજ દેશભરમાં અસત્ય પર સત્યની વિજયના પ્રતીક સમા Vijayadashmi નો પર્વ મનાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે જ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે દાહોદ police પરિવાર દ્વારા આજે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું.